ભારત જોડો ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ બોડેલીની મુલાકાતે. ફાયરબ્રાન્ડ નેતાથી ઓળખાતા નરેન્દ્ર રાઠવા ભારતીય ટ્રાઇબલ પાર્ટી છોડી કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાયા. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી મણિપુરથી મહારાષ્ટ્ર સુધીની ભારત જોડો ન્યાય યાત્રા લઈને આવી રહ્યા છે, ત્યારે 8 માર્ચના રોજ આ યાત્રા છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં હાલોલથી પ્રવેશ કરશે, ત્યારે પાવાગઢ શિવરાજપુરથી જાંબુઘોડા રાત્રિ રોકાણ કરશે અને 9 માર્ચના રોજ બોડેલીથી મોડાસા ચોકડી નસવાડી થઈને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરનાર છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આ યાત્રાનું કોંગ્રેસના નેતા અને કાર્યકરો દ્વારા આ યાત્રાનું સ્વાગત 500 જેટલા ઢોલ સાથે કરનાર છે, જેની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જેના આયોજનના ભાગરૂપે મળેલી મિટિંગમાં નરેન્દ્ર રાઠવા બોડેલી APMC hall ખાતે 300 જેટલા કાર્યકરો સાથે ઇન્દ્રનીલ રાજ્યગુરુના હસ્તે કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાયા છે. ભારત જોડો ન્યાય યાત્રા અંગે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પત્રકારો સાથે વાત કરતા આ મુજબ જણાવ્યું હતું.
દુનિયામાં એક વર્લ્ડ રેકોર્ડ થયો કે કોઈ રાષ્ટ્રીય નેતા કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી પગપાળા ચાલે, જે રાહુલ ગાંધીજીએ બનાવ્યો. એમણે કહ્યું કે દલ કે હિત સે ઉપર દેશ કા હિત. દેશમાં ભાષા, પ્રાંત, જાતિ, ધર્મના નામે જે ઝઘડાઓ ચાલે છે ત્યારે રાષ્ટ્રના હિતમાં બધા જ સાથે મળે, કોઈ ભેદભાવ વગર, એ માટે મારે યાત્રા કરવી છે. નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલની હે, એમ કરીને એમણે જે યાત્રા કરી એ વર્લ્ડ રેકોર્ડ થયો. એ પછી મણિપુરથી મુંબઈ સુધીની બીજા ભાગની જે યાત્રા છે, જેમાં માત્ર પગપાળા નહીં પરંતુ બસમાં, ખુલ્લી જીપમાં અને પગપાળા આવી આ યાત્રા છે, જે યાત્રા ગુજરાતમાં 7 જિલ્લાઓમાં ફરવાની છે અને આવતીકાલે રાજસ્થાનની સરહદથી દાહોદના ઝાલોદ ખાતે બપોરે 3 વાગે ગુજરાતમાં આ યાત્રા પ્રવેશ કરવાની છે. ત્યારે હું આભાર માનીશ સૌથી પહેલાં મારા વહાલા ગુજરાતીઓનો. એક જબરજસ્ત થનગનાટ, રાહુલ ગાંધીજી આવે છે, એક જન નેતા આવે છે, ગુજરાતમાં આવે છે, તો એને આવકારવા માટે એક અનેરો ઉત્સાહ ગુજરાતીઓનો છે, એમનો આભાર માનું છું. ગુજરાતના મારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓ અને નેતાઓ, જેમ પરિવારમાં કોઈ સારો પ્રસંગ હોય અને કમર કસીને કામે લાગે, એમ એક એક કાર્યકર્તા અને નેતા રાહુલ ગાંધીજીની યાત્રાની તૈયારીઓમાં દિલથી લાગેલા છે. આ સૌ નેતાઓ અને કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આજે અમારા પ્રભારી સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને આપણા રાષ્ટ્રીય આગેવાન મુકુલ વાસનિકજીએ સમગ્ર રૂટનું સર્વેક્ષણ સવારના 6 વાગ્યાથી શરૂ કર્યું છે. એના ભાગરૂપે આજે અમે અહીં બોડેલી ખાતે પહોંચ્યા છીએ. જે જે પોઈન્ટ્સ છે એમાં તમામ જગ્યાએ એક અનેરો ઉત્સાહ છે. રાહુલ ગાંધીજી એક એવા નેતા છે કે જે દિલથી માને છે એ જ બોલે છે અને બોલે છે કરીને બતાવે છે. ત્યારે એમને જોવા, મળવા અને સાંભળવાની તક છે આ. હું તમામ મારા વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આવો, તમને આખો રૂટ પણ અમે આપવાના છીએ, તો જ્યાં જ્યાં શક્ય હોય ત્યાં રાહુલ ગાંધીજીના રૂટમાં આપ આવી શકતા હો. આપ જરૂર પધારો અમારી આ યાત્રામાં. જે જિલ્લાઓમાંથી યાત્રા પસાર થવાની છે એ જિલ્લાના આગેવાનો ગામડે ગામડે જઈને લોકોને આમંત્રિત પણ કરીને આવ્યા છે. પ્રેસ અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીશ કે એમનો પણ પૂરો અમને સાથ અને સહયોગ છે. ક્યાંક કોઈક જગ્યાએ ભાજપમાં ડર પેસી ગયેલો છે કે રાહુલ ગાંધીજી આવે છે, અમે તો જે ગેરંટીઓ આપી હતી એમાં સંપૂર્ણ ફેલ રહ્યા છીએ. 2 કરોડ નોકરીની વાત કરતા હતા ને હતી એની નોકરીઓ જતી રહી. ખેડૂતની આવક બમણી કરશું કીધું હતું અને એ ગેરંટી તો ફેલ ગઈ. ખર્ચા ખેડૂતના ડબલ થયા, આવક તો બમણી થઈ નહીં. પેપર ફૂટે છે, બ્રિજ તૂટે છે, નાનો વેપારી દુખી છે, રોજગાર ઈચ્છતા યુવાનને રોજગારી નથી, જે કર્મચારીઓ કામ કરે છે ફિક્સ પગારથી પરેશાન છે, આઉટસોર્સિંગથી પરેશાન છે, જૂની પેન્શન યોજના મળતી નથી. તો ગુજરાતમાં તકલીફ પડી જશે આવો ભાજપને ડર લાગ્યો છે, કારણ કે કામના બદલે કારનામા કર્યા છે. એટલે એક હાથમાં ડરનો દંડો અને બીજી હાથમાં લાલચ, આવો અહીંયા તમને કંઈક બનાવી દઈએ અમે, અને એમ કરીને જૂજ નેતાઓને કાં ડર કાં લાલચથી તોડીને લઈ જવાનો પ્રયત્ન કરે છે. જે ગઈકાલ સુધી ભાજપના નેતાઓને રંગા બિલ્લા કહેતા હોય, જે નંદા ગાંડા સાથે સરખાવતા હોય, એવા અમારા કોંગ્રેસના નેતાના ખોળામાં માથું ઝુકાવવું પડે છે ભાજપના નેતાઓને. એ જ બતાવે છે કે એમને પોતાના બલબૂતા પર કોઈ મત મળે એવો વિશ્વાસ નથી અને ડર છે. જે એમ કહેતા હતા કે કોંગ્રેસ મુક્ત ભારત કરીશું, અરે ભારત ક્યારેય કોંગ્રેસ મુક્ત ન થાય. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતની આત્મા કોંગ્રેસ છે. એટલે આ તો શક્ય ન થયું, પણ આખું ભાજપ કોંગ્રેસ યુક્ત થઈ ગયું છે. આ જ બતાવે છે કે કેડર બેઝમાં કેડર નથી રહી, એમને તો અમારા નેતાઓના શરણે જવું પડે છે. પરંતુ હું સલામ કરીશ મારા કોંગ્રેસના કાર્યકર્તાઓને, એમની દ્રઢ માનસિકતાને હું નમન કરીશ કે કદાચ કોઈક આંગળીના વેઢે ગણાય એવા નેતા આમ તેમ થયા છે, પરંતુ ગામડામાં રહેતો, શહેરની શેરીઓમાં રહેતો મારો કોંગ્રેસનો કાર્યકર્તા ભાજપથી ડર્યો નથી, ભાજપ એને ખરીદી નથી શકતું. એ કોંગ્રેસના કાર્યકર્તાઓને સલામ છે અને એમની તાકાત ઉપર અને જનતાના આશીર્વાદથી કોંગ્રેસ વધારે મજબૂત બનીને ગુજરાતમાં બહાર આવશે.
સાહેબ
Thank you.
હા સાહેબ, ઋષિકેશ પટેલે કહ્યું છે કે રાહુલ ગાંધીએ કોંગ્રેસ જોડો યાત્રા કરવી જોઈએ.
જો ઋષિકેશભાઈ, મારે એવું કહેવું છે કે તમે તમારું ઘર સંભાળો. કાચના ઘરમાં રહેતા હોય એને બીજા ઉપર પથ્થર ન ફેંકવો જોઈએ. જો તમારું બધું સબ સલામત છે તો અમારા નેતાઓને લઈ જઈ અને મિનિસ્ટર શું કામ બનાવવા પડે છે? અમારા નેતાઓ જે કાલ સુધી તમને ભરપેટ ગાળો આપતા હોય એને ખેસ પહેરાવીને ટિકિટ ભાજપની શું કામ આપવી પડે છે? તમારી સાથે કોઈ નાતો ન હોય વિચારધારાનો, એમને તમારે પ્રણામ કરીને લાવવા પડે છે. એટલે તમારું સંભાળો. રાહુલ ગાંધીજી ભારત જોડવા માટે નીકળ્યા છે, ભારતીય જનતા પાર્ટી ભારત તોડવા નીકળી છે. જાતિના નામે, ધર્મના નામે, ભાષાના નામે, પ્રાંતના નામે જે અંગ્રેજો કરતા હતા, ભાગલા પાડોને રાજ કરો, આમને પણ રામનો મરે કે રહીમનો મરે, મારા મતનું તરભાણું ભરે, આ નીતિથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. અને એના કારણે જ હવે જ્યારે લોકો એમને ઓળખી ગયા છે ત્યારે આખું ભાજપ એ કોંગ્રેસના સહારે આવવા નીકળ્યું હોય એવા હવાતિયા મારે છે, પરંતુ કોંગ્રેસના આંગળીના વેઢે ગણાય એવાને જ ખરીદી શકશે. લાખો મારા કાર્યકર્તાઓ છે એ અડગ છે અને અડગ રહેશે, જેનું અમને ગૌરવ છે. Thank you.
સાહેબ, એક સવાલ.
સાહેબ, માણાવદરમાં કોંગ્રેસને કોંગ્રેસના કાર્યકરો તોડે છે એવું લાગી રહ્યું છે આપને?
જો એક વસ્તુ સમજો કે કાર્યકર તૂટતો નથી. જેને કંઈક સત્તામાં ઝીરોમાંથી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓએ હીરો બનાવ્યા હોય છે, એને ભાજપ ખરીદવા કે ડરાવવા નીકળે, એમાં જૂજમાં સફળ થાય, પણ ત્યાં ગયેલો હીરો હોય છે એ ઝીરો થાય છે. એ સાબિત થયેલી વસ્તુ છે. જૂજ થોડા દિવસો માટે કેટલાકમાં પ્રસંગોમાં હોય છે ને કે એ પ્રસંગમાં એને બહુ સજાવી ધજાવીને રાખે, પણ બીજા દિવસથી એને તો તાળીઓ જ પાડવાની હોય છે. આ સ્થિતિ થતી હોય છે.
સાહેબ, જામનગરમાં
Thank you.
ઉમેદવારોના નામ ક્યારે જાહેર થશે સાહેબ?
જામનગર.
ઉમેદવારોના નામ.
જે ઉમેદવારોના નામની પ્રોસેસ અમારી પૂરી થઈ ગઈ છે. અમારી એક સ્ટ્રેટેજી હોય છે, ક્યારેક કોઈકને કાનમાં પણ કહેવાનું હોય, તમારા કેમેરાની આંખે ક્યારે જાહેર કરવું એ અમારું મોવડી મંડળ નક્કી કરશે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસ પહેલાં તમને આખું લિસ્ટ મળી જશે.
છોટાઉદેપુરને કોંગ્રેસ મુક્ત બનાવવાની વાતો ચાલી રહી છે.
કોઈ દિવસ આ દેશમાં કોંગ્રેસ મુક્ત થાય નહીં, કારણ કે જનતાના દિલોમાં કોંગ્રેસ છે. પણ આખું ભાજપ અત્યારે કોંગ્રેસ યુક્ત છે. તમારો આમ કેમેરો ફરશે ને તો એના મૂળ બધા કોંગ્રેસવાળાના છે. મને તો ભાજપના પેજ પ્રમુખની દયા આવે છે કે એમને બિચારાને પાલખી લઈને કોની નીકળવાની થશે. એમને પણ હું તો વિનંતી કરીશ ભાજપના પેજ પ્રમુખોને કે અમારા નેતાને એ લઈ જાય છે, આવો આપણે સાથે બનીને કોંગ્રેસ દ્વારા સેવાની સાધનાનો યજ્ઞ કરીએ છીએ, એમાં તમે પણ જોડાઓ. જો ઋષિકેશભાઈને મારે એવું કહેવું છે કે તમે તમારું ઘર સંભાળો. કાચના ઘરમાં રહેતા હોય એને બીજા ઉપર પથ્થર ન ફેંકવો જોઈએ. જો તમારું બધું સબ સલામત છે તો અમારા નેતાઓને લઈ જઈ અને મિનિસ્ટર શું કામ બનાવવા પડે છે? અમારા નેતાઓ જે કાલ સુધી તમને ભરપેટ ગાળો આપતા હોય એને ખેસ પહેરાવીને ટિકિટ ભાજપની શું કામ આપવી પડે છે? તમારી સાથે કોઈ નાતો ન હોય વિચારધારાનો, એમને તમારે પ્રણામ કરીને લાવવા પડે છે. એટલે તમારું સંભાળો. રાહુલ ગાંધીજી ભારત જોડવા માટે નીકળ્યા છે, ભારતીય જનતા પાર્ટી ભારત તોડવા નીકળી છે. જાતિના નામે, ધર્મના નામે, ભાષાના નામે, પ્રાંતના નામે જે અંગ્રેજો કરતા હતા, ભાગલા પાડો ને રાજ કરો, આમને પણ રામનો મરે કે રહીમનો મરે, મારા મતનું તરભાણું ભરે, આ નીતિથી ભારતીય જનતા પાર્ટી ચાલે છે. અને એના કારણે જ હવે જ્યારે લોકો એમને ઓળખી ગયા છે ત્યારે આખું ભાજપ એ કોંગ્રેસના સહારે આવવા નીકળ્યું હોય એવા હવાતિયા મારે છે, પરંતુ કોંગ્રેસના આંગળીના વેઢે ગણાય એવાને જ ખરીદી શકશે. લાખો મારા કાર્યકર્તાઓ છે એ અડગ છે અને અડગ રહેશે, જેનું અમને ગૌરવ છે. Thank you. આનંદ છે કે છોટાઉદેપુર જિલ્લો અને બોડેલીમાં રાહુલ ગાંધીજી એક જનનેતા છે અને એમની ભારત જોડો ન્યાય યાત્રાને આવકારવા માટે ખૂબ ઉત્સાહ છે કાર્યકર્તાઓ, આગેવાનોમાં અને એની જનતામાં. તારીખ 9 માર્ચ અને શનિવારે સવારે 8 વાગે અલીપુરા બોડેલી સર્કલથી અમારી યાત્રા શરૂ થશે. આપ જાણો છો કે અહીંયા બોડેલી સર્કલ જે આવેલું છે, અલીપુરા બોડેલી સર્કલ, ત્યાં આગળથી થશે. નસવાડી તરફ યાત્રાનું પ્રયાણ થશે. મોડાસર ચોકડી, દેવળિયા ચોકડી, અક્તેશ્વર ચોકડી કેવડિયા નર્મદા યાત્રાનું સ્વાગત થશે, કોર્નર મિટિંગ થશે. ત્યાંથી રાજપીપળા જશે. સંતોષ ચોકડી રાજપીપળા, સંતોષ ચોકડીથી આદેશી ચૌહાણ મંદિર તરફ સફેદ ટાવર ચોકડીથી બેંક ઓફ બરોડા સર્કલ થઈને હરસિદ્ધિ માતાજીના દર્શન રાહુલ ગાંધીજી કરશે અને ત્યાંથી બાબા સાહેબ આંબેડકર સર્કલ પર એક કોર્નર મિટિંગ થશે અને ત્યારબાદ નેત્રંગ તરફ, ભરૂચના નેત્રંગ તરફ યાત્રા આગળ વધશે. બપોરે 2:30 કલાકે નેત્રંગ ખાતે કોર્નર મિટિંગ થશે અને નેત્રંગ ચાર રસ્તાથી ભરૂચ તરફ યાત્રાનું સ્વાગત અને કોર્નર મિટિંગ ઝંખવાવ, માંગરોળ સુરત, માલદા ફટા ચાર રસ્તા અને માલદા ફટા ચાર રસ્તા સુધીનો રાત્રિ રોકાણનો કાર્યક્રમ આ રીતે 9 તારીખ થશે. 9 તારીખનો બોડેલીનો જે અંદરનો કે કેવી રીતનો રૂટ છે એની વિગત અમારા સુખરામભાઈ રાઠવા અને અમારા અહીંના સ્થાનિક આગેવાનો અર્જુનભાઈ રાઠવા, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ આપને વધારાની વિગતો જે જોઈશે, 1 to 1 interview પણ જોતો હશે તો એ લોકો કહેશે. બીજી હું ખૂબ આનંદથી આવકારું છું, આજે કોંગ્રેસ પરિવારમાં ખૂબ મજબૂતી સાથે 250થી વધારે કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈ રાઠવાની આગેવાનીમાં આજે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. એ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને સૌને વિનંતી કરું છું કે આ સેવાનો યજ્ઞ છે. આવા વિસ્તારો છોટાઉદેપુર જિલ્લા જેવા દક્ષિણ ગુજરાતના વિસ્તારના, પૂર્વ પટ્ટી વિસ્તારના જિલ્લાઓની અવગણના થઈ છે, મુઠ્ઠીભર માલામાલ થયો છે. મારા આદિવાસી પરિવારોનો વન સંપત્તિ પર અધિકાર કોંગ્રેસની કેન્દ્રની સરકારે કાયદો આપ્યો છતાં આપણા ગુજરાતમાં ભાજપની સરકાર આદિવાસીઓને અધિકાર નથી આપતી. ત્યારે સૌને આહવાન કરું છું, આવો કોંગ્રેસ પાર્ટીના સેવાના યજ્ઞમાં સાથ અને સહયોગ આપો. Thank you.
Chhota Udepur Congress પાર્ટીમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના જિલ્લાના પ્રમુખ, આદિવાસી સમાજના પ્રખર નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ એમના 300 જેટલા સાથીઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને કોંગ્રેસ પાર્ટીને આ જિલ્લામાં, ગુજરાતમાં મજબૂત બનાવવાનું કામ એમણે કર્યું છે. એક હવા ફેલાવી છે ફાલતુ કે કોંગ્રેસ છોડીને લોકો જાય છે. કોંગ્રેસ છોડીને એકાદ બે વ્યક્તિ જાય છે, સામે કોંગ્રેસમાં 300 જેટલા લોકો જોડાય છે. તો આ બતાવે છે કેટલાક નેતાઓ પોતાના અંગત કારણોસર, કોઈ પ્રકારની મજબૂરીમાં, અંગત સ્વાર્થ, પોતાના છોકરાઓની ચિંતા અને બાકીના યુવાનોની ચિંતા નહીં કરીને કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે. એના બદલે પૂરા છોટાઉદેપુરમાં એક માહોલ બન્યો છે. માત્ર કોંગ્રેસના કાર્યકર્તાઓ જ નહીં, સામાજિક લોકો, ભારતીય જનતા પાર્ટીમાં પણ જે લોકો નીતિમત્તામાં માને છે, અહીંના સમાજના વિકાસમાં માને છે, ન્યાયમાં માને છે, એવા ઘણા બધા લોકો અત્યારે કોંગ્રેસ માટે અવાજ બની રહ્યા છે, કોંગ્રેસ માટે કામ કરવાનું શરૂ કર્યું છે. એટલા માટે અમે પૂરા વિશ્વાસ સાથે કહીએ છીએ કે આગામી લોકસભા 2024 ગુજરાતમાં અને છોટાઉદેપુરમાં કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર, પંજાનો ઉમેદવાર જીતશે. અને 9 તારીખે છોટાઉદેપુરમાં ભારત જોડો ન્યાય યાત્રાના કન્વીનર અને આ દેશના જનનાયક જે બન્યા છે એ અહીંયા આવી રહ્યા છે અને યાત્રાને અમે ઐતિહાસિક બનાવીશું. અહીંયા છોટાઉદેપુરમાં જ્યારે યાત્રા આવશે ત્યારે અમે એના ઢોલ સાથે, નાચ ગાન સાથે, અમારી આદિવાસી સંસ્કૃતિ મુજબ એનું ભવ્ય સ્વાગત કરીશું અને એ સ્વાગતનું પૂરા ગુજરાતમાં અને દેશમાં ડંકો વાગશે એ હું આપને જાણ કરું છું.
સાહેબ, આપ બી આપની અંદર એક સારા હોદ્દા પર હતો અને હવે કોંગ્રેસમાં તમે જોડાયા છો, શું ખાસ તમને લાગ્યું?
હું આમ આદમી પાર્ટીમાં હતો. આમ આદમી પાર્ટીને શૂન્યમાંથી એક ત્રીજો પક્ષ તરીકે ત્રિપાખિયા જંગમાં અમે લાવ્યા. અમારી અપેક્ષા હતી કે અમે અલગથી આ ભાજપનું જે શાસન છે, એનું જે તાનાશાહી શાસન છે, જે કરપ્શન છે, એ મુદ્દે અમે એની સામે લડીએ અને એને સત્તામાંથી કાઢીએ. પરંતુ અમને અમારા અનુભવે ખ્યાલ આવ્યો કે એ રીતના નહીં કાઢી શકીએ. ભાજપને કાઢવા માટે કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવી ખૂબ જરૂરી હતી. એટલા માટે અમે આમ આદમી પાર્ટી છોડીને અનેક સાથીઓ સાથે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. આ અમારી ઐતિહાસિક જરૂરિયાત છે, એના કારણે અમે જોડાયા છે અને અમે એમાં સફળ થવાના છીએ.